ઓગસ્ટ પહેલા જ 1.75 કરોડનું ચરસ સુરત એસઓજીને મળ્યું હતું. ત્યારબાદ દરિયા કિનારા પર ડ્રોનની મદદથી સર્વેલન્સ કરવામાં આવ્યું હતું. ત્યારે સઘન સર્વેલન્સ કરવામાં આવતા ચરસના વધુ 7 પેકેટ મળી આવ્યા હતા. સુરત પોલીસ Ats સાથે પણ સંકલન કરવામાં આવી રહ્યું છે. ચરસને એફએસએલમાં મોકલવામાં આવ્યું છે. ચરસના પેકેટમાં પાણી ન જાય એટલે સ્ટારબક કોફીના પેકિંગનો ઉપયોગ કરે છે, જેનાથી ભરતી સમયે પાણીના વહેણ સાથે આ ચરસના પેકેટ દરિયા કિનારે આવી જાય છે.
સુરતમાં એસઓજીને ફરી એકવાર મોટી સફળતા મળી છે. 15 ઓગસ્ટ પહેલા સુરત એસઓજીએ સર્ચ ઓપરેશન દરમિયાન 1.75 કરોડના ચરસનો જથ્થો જપ્ત કર્યો હતો. આ કાર્યવાહી બાદ દરિયા કિનારે ડ્રોનની મદદથી સર્વેલન્સ કરવામાં આવ્યું હતું, ત્યારે સઘન સર્વેલન્સ કરવામાં આવતા ચરસના વધુ 7 પેકેટ મળી આવ્યા હતા. આ મામલે હવે સુરતમાં એસઓજી દ્વારા સુરત પોલીસ Ats સાથે પણ સંકલન કરવામાં આવી રહ્યું છે. તેમ સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પ્રેસ કોન્ફરન્સ યોજીને જણાવ્યું હતું કે 15 ઓગસ્ટ પહેલા સુરત એસઓજીને દરિયા કિનારે સર્ચ ઓપરેશન દરમિયાન મોટી સફળતા મળી છે. સર્ચ દરમિયાન 1.75 કરોડની કિંમત ધરાવતા ચરસનો મસમોટો જથ્થો એસઓજીને હાથે લાગ્યો હતો. ત્યારબાદ દરિયા કિનારે ડ્રોન દ્વારા સર્વેલન્સ કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આગળ જણાવ્યું કે સઘન સર્વેલન્સ કરવામાં આવતા ચરસના વધુ 7 પેકેટ મળી આવ્યા હતા. આ ચરસના જથ્થાને એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે. સુરત પોલીસ કમિશનરે મીડિયાને જણાવ્યું કે સુરત એસઓજી દ્વારા સુરત પોલીસ Ats સાથે પણ સંકલન કરવામાં આવી રહ્યું છે. સુરત પોલીસ કમિશનરે કહ્યું કે ચરસના પેકેટમાં પાણી ન જાય એટલે સ્ટારબક કોફીના પેકિંગનો ઉપયોગ કરે છે. ભરતી સમયે પાણીના વહેણ સાથે આ ચરસના પેકેટ દરિયા કિનારે આવી જાય છે. તેમણે કહ્યું કે ગત વર્ષે 19 કરોડનું ચરસ મળ્યું હતું, જ્યારે ચાલુ વર્ષમાં અત્યાર સુધીમાં 6 કરોડની કિંમતનું ચરસ મળ્યું છે.